સુરત જિલ્લાના બાડોલી ખાતે આજે રન ફોર દોડનું આયોજન કરાયું હતું મહિલાઓમાં સર્વાઇલ કેન્સરના વધતા જતા પ્રમાણને લઈ બાડોલી રોટરી ક્લબ દ્વારા એક સરાહનીય પ્રયાસ કરાયો હતો ફન એન્ડ રન ની દોડમાં એક હજાર જેટલા લોકોએ અલગ અલગ ટીમ બનાવી પાંચ તેમજ ત્રણ કિલોમીટરની રનિંગ દોડ કરવામાં આવી હતી બાડોલીના સ્વરાજ આશ્રમથી દોડની શરૂઆત કરવામાં આવી હતી જે દોડ સ્વરાજ આશ્રમથી શાસ્ત્રી રોડ થઈ બારડોલી નગરમાં દોડ યોજાઈ હતી મારું નામ જિજ્ઞાસા અલ્પેશ પટેલ છે હું બારડોલીથી આવું છું આજે જ્યાં રોટરી ક્લબ દ્વારા રન રોટરી ફન રનનું જે આયોજન કરવામાં આવ્યું છે એ ખાસ કરીને એક મહિલા જાગૃતિ મહિલા અવેરનેસ માટે છે જે કેન્સરથી અવેર નથી અને એના માટે જે આ આયોજન કરવામાં આવ્યું છે રોટરી ફન રન દ્વારા જે અવેરનેસ સ્ટાર્ટ કર્યું છે ખાસ કરીને મહિલાઓ માટે અને આજે અમે એમાં જોડાયા છીએ અને વેક્સિનેશનનું જે માર્ગદર્શન આપવામાં આવ્યું છે એ પણ અમે લેવા માટે રેડી છીએ અને એના દ્વારા અમને ખૂબ જ રાહત મળશે એવી પણ અપેક્ષા છે અને જે આજે ફન રનનું આયોજન કરવામાં આવ્યું છે અમે એમાં ખૂબ જ ભાગ લીધો છે એ અને ખૂબ જ મજા આવી રહી છે અને આયોજન પણ ખૂબ જોરદાર છે થેન્ક યુ હું રોટેરિયન અચલ દેસાઈ પાસ પ્રેસિડેન્ટ રોટરી ક્લબ ઓફ બારડોલી આજે રોટરી ક્લબ ઓફ બારડોલીએ રોટરી ફન રનનું આયોજન કર્યું હતું વુમન વુમન એમ્પાવરમેન્ટ અને સર્વાઈકલ કેન્સર અવેરનેસ માટે આજની આ દોડનું આયોજન કર્યું હતું એમાં લગભગ બારડોલીના આઠસોથી હજાર જેટલા પાર્ટિસિપન્ટસે ભાગ લીધો લીધો છે અને રોટરી ડિસ્ટ્રિક્ટ થ્રી ઝીરો કે જેમાં એકસો પાંચથી વધુ ક્લબો આવેલી છે તેમાંથી પચાસથી સાઠ ક્લબોમાં આજે આ જ રીતનો એક અવેરનેસનો પ્રોગ્રામ આખી ડિસ્ટ્રિક્ટમાં થઈ રહ્યો છે આનો મુખ્ય ઉદ્દેશ સર્વાઇકલ કેન્સર અને વુમન સર્વાઇકલ કેન્સરના અવેરનેસ અને વુમન એમ્પાવરમેન્ટ માટેનો છે રોટરી ક્લબ બારડોલી સાથે આજે બારડોલીની અનેક વિવિધ સંસ્થાઓ જોડાઈ છે કે જેમણે અલગ અલગ ફંડ આપીને આ જે રોટરી ફંડ રન છે તેને સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં ખૂબ જ યોગદાન આપ્યું છે એવી સર્વ સંસ્થાનો રોટરી ક્લબ બારડોલી અત્રે આભાર માને છે આ દોડ કેટલા કિલોમીટર છે આ આ દોડ પાંચ કિલોમીટર અને ત્રણ કિલોમીટર ના રૂટની છે અને એ ફન રન છે આ કોઈ મેરેથોન નથી ફન માટે જ કરવામાં આવી છે અને એની સાથે ફન સાથે મેસેજ પૂરો પાડવા કે ભાઈ સર્વાઈકલ કેન્સર એ આજે ખૂબ જ મોટા પ્રમાણમાં આપણા જે આખા વિશ્વમાં ફેલાઈ રહ્યું છે તો તેને માટે જ સ્ત્રીઓને જાગૃતિ લાવવા માટે આ ફન રનનું આયોજન કર્યું હતું અને વુમન વુમન એમ્પાવરમેન્ટ એ રોટરીની એક થીમ છે રોટરીને એક જે કોર જે સિક્સ ફોકસ ઓફ એરિયા છે તેમાંથી વુમન એમ્પાવરમેન્ટ બી એક એનો ફોકસ એરિયા છે બારડોલી ખાતે જાગૃતિ સભર દોડમાં મહિલાઓ યુવકો અને બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો પહેલી સવારે સૌ મહિલા દોડવીરો ફન સાથે યોગા પણ કર્યા હતા ફન રન દોડને સરદાર કન્યા છાત્રાલયના સંચાલિકા નિરંજનાબેન કલારથીએ લીલી આપી શરૂઆત કરાવી હતી રોટરી રોટ્રેક ક્લબ ઉપરાંત વિવિધ સેવાકીય સંસ્થાઓએ અને શૈક્ષણિક સંસ્થાઓએ પણ ભાગ લીધો હતો લોકોએ ઉત્સાહભેર ગરબે ઝૂમી સીપીઆર ટ્રેનિંગ લઈ આનંદ પણ માણ્યો હતો બ્યુરો રિપોર્ટ ચંદસાક્ષી ન્યૂઝ વાડોલી